ના હું આમાં?
કરી નાખો ને.
એવું આપણે ન આવડે. તો આ કેટલા આમાં થઈ ગયા? સબસ્ક્રાઈબ કરી દેજો એમ કીધું.
એમ મને નથી આવડતું.
તો લાઈક કરી દેજો.
લાઈક કરી દેજો.
તો ફરીથી બધીનું એક નવા વ્લોગમાં સ્વાગત છે. ને આજે આપણે વ્લોગ એવો છે કે આજ આપણે વ્લોગ રેસિપીનો લઈને આવ્યા છે. ને કેવાની રેસિપી? કરેસલાની રેસિપી. ને રેસિપી બનાવશે કોણ? મારી બાય અસ્મિતા. તો અત્યારે કેસલા હમા થઈ રહ્યા છે, જોઈ શકો છો તમે. કેસલા મોટા મોટા કેસલા અત્યારે હમા થાય છે. તો અત્યારે અસ્મિતા કેસલા હમા કરી રહી છે. હા, આવડે ને હમા કરતા? હું કરી નાખું હમા?
કરી નાખો ને.
એવું આપણે ન આવડે. તો આ કેસલા હમા થઈ ગયા. તો કેસલા હમા કરી નાખે. તો હવે ડુંગળી થોડીક સુધારી નાખીએ. ડુંગળી સુધારી જાય પછી આગળ બીજો મસાલો સુધારી નાખે અસ્મિતા. ને કેસલાને આપણે આજ તાકાતથી પકવવાના છે, નદીના કેસલાને. ને આજે મન ભરીને ખાવાનું છે, કેમ કે ક્યારે આપણે સુરત વહી જવાનું છે. કેમ અસ્મિતા, ફરસાક બનશે કે?
હા.
હે?
હા.
તો કઈ વાંધો નહીં. ખતરનાક શાક બનાવવાનું છે આ ઝાડ. સોતરા ફોડી નાખવાના સાડી ખાવા ટાણે, કેમ કે કેસલા છે ભરેલા ભરેલા છે ને?
હા.
મીઠું શાક બનશે કે?
મીઠું જ બને ને.
તો કઈ વાંધો નહીં. પછી અસ્મિતા એક ચેનલ બનાવવાની છે. દાંત આવી ગયા તા તો શરમ આવી જાય. આ કરશો તો એમ કેતો સબસ્ક્રાઇબ કરી નાખજો એમ કેતો.
એ મને ન આવડે.
એમ થોડું ખાલે લાઈક કરી નાખજો એમ કેતો.
લાઈક કરી નાખજો.
હા, તો ફાઇનલી ડુંગળી તો સુધારી નાખી, પણ આહુડા આવવા માંડે, આવવા માંડે. હે?
આખું બળે.
એ તો આખું તો બરે. હવે ટમેટાનો વારો છે. હવે ડુંગળી તો એ રીતની સુધારી ને કે મારી જ આખું બારવા માંડ્યું. હવે ટમેટા સુધારી નાખીએ, પછી કેનો વારો છે? ધાણાનો.
ધાણા.
પછી કઈ નહીં, ડુંગળી ટમેટા ને ધાણા, પછી આડે વઘારી નાખવાનો છે.
લોટ હેકવાનો છે.
લોટ હેકવાનો છે. પછી આપણી કેસલાની રેસીપી તૈયાર થવાની છે ને આપણે તૈયાર કરીને રેસીપી બતાવવાની છે. કેસલાની રેસીપી વાગવામાં 5:15 થઈ ગઈ, કેમ કે હજી તો આપણે ગમસોખા લેવા જવાના છે. એ તો અસ્મિતાને દાંત આવી જાય, કેમ કે મને ભૂલાઈ નહીં જ ગયું. 6 વાગ્યા સુધી ખુલ્લું જ હોય. એ તો હું ગમસોખા લેવા જાય તો આગળ અસ્મિતા બ્લોગ બનાવી છે. કે અસ્મિતા?
હું બનાવું.
કેમ નથી આવડતું?
પછી એમ તો કહું કે હજી બે લાકડા શીરવાની બાકી રહ્યા.
હા, એ શીરવાના છે ને, એ વાત તો હાચી છે, પણ એ હવે ક્યારે?
ટાંકો ભરવાની છે.
એ બધું ક્યારે?
પછી.
ટાંકો તો ભરાય તો કાંઈ નક્કી ન હોય, પણ ટમેટા સુધરી જાય એટલે આગળ આપણે કેસલાનું શાક બનાવવાનું છે જમાવટ. હાલો તો ટમેટા સુધારી નાખ્યા. હાલો તો ડુંગળી ને ટમેટા સુધારી નાખ્યા ને હવે વારો છે ધાણાનો. તો ધાણા સુધારી નાખે બહાટી, આગળ બાકા ઝીકી બોલાવી નાખીએ ધાણા જીરાની. પછી લોટ હેકવાનો છે ને. હાલો તો ધાણા સુધરી ગયા. ચૂલો આપણે હરગાવી નાખ્યો છે. હવે લોટ હેકવાની તૈયારી છે. આ લોટ અહીંયા અસ્મિતા હવે ઠલવી નાખ્યો. હવે લોટ હેકાઈ જાય ને અમે ચૂલો આગળ હરગી જાય એટલે લોટને આપણે હેકી નાખીએ. પછી આવડા કેસલા ભરી નાખીએ. નહીં, ડીબી ભરવાનું છે ને?
હા.
આ ભરવાનું છે, આમાં લોટ ભરવાનો છે. ખાતા હોય તો ખબર જ હોય, પણ નહીં ખાતા હોય એને નહીં ખબર હોય, એટલે ખાસ કરીને જોઈજો વિડીયો. ટોપડીમાં તેલ નાખી દીધું. ધવાડા વધારે થાય, કેમ કે આ ધવાડા થાય ને એટલે આપણી આખું બહુ ભરે. હવે તાપ થઈ ગયો, કાંઈ ઘટે નહીં હોય. હવે શું નાખવાનું છે અસ્મિતા?
ડુંગળી, જીરું.
જીરું? હા તો નાખો. હાલો જીરું. હાલો તો આ જીરું નાખી દીધું.
તેલ.
તેલની માથે જીરું. હવે જીરુની માથે આગળ આ ડુંગળી. કેરેસલાની રેસીપી છે. આપણે કરેસલાનું શાક આપણે કાંઈ ઘટે નહીં ને એવું બનાવવાનું છે. તમે જોવો ને એટલે તમને ગમી જ જવું જોઈએ, એટલું મસ્ત શાક બનાવવાનું છે. ને હું ખાવ ને એટલે મને મજા આવી જવી જોઈએ એવું. જોયું કેમ? હા હાલો ડુંગળી નખાઈ ગઈ છે, વઘારી નાખી છે. હવે શેણાનો લોટ નાખવાનો છે. હે હા, વિડીયો બનાવવામાં આવું થાય ભાઈ, ક્યારેક ક્યારેક શરમ આવે, પણ આપણે જ નથી આવતી. હાલો આ શેણાનો લોટ નાખી દીધો. હવે એ શેણાનો લોટ શેકાઈ જાય એટલે આપણે આ ડીબીમાં ભરવાનો છે. શેકાઈ જાય એટલે. અમારે થોડાક સમય પછી અસ્મિતાની હોટલ નાખી જ દેવાની છે. કેમ અસ્મિતા? તો તેને દાંત આવી ગયા હતા નહીં?
ખારામાં.
નાખવી ને હોટલ?
ખારામાં.
હા ખારામાં, એ વાત.
તો આ અસ્મિતા હવે નિમક લીધું સાથમાં. હાલો, નિમક નાખી દઈએ થોડુંક.
તેલ વધી ગયું, ટમેટા વધી ગયા.
એ તો આગળ દાય છે ને. હાલો, તો લોટ ચણાનો હેકાઈ ગયો કમ્પ્લેટ. હા, જોઈ શકો છો તમે, લોટ ચણાનો લોટ હેકાઈ ગયો છે. અસ્મિતાને પાછું હું આમ વીડિયો બનાવવામાં શરમ આવે ને અસ્મિતા? આવે ને? જો એને દાંતે આવી જાય પાછા. જો આ એક ડીબી ભરાઈ ગઈ, એમ આપણે આ બધી ડીબી ભરવાની છે. હાલો, તો શેણાનો લોટ આ બધું ભરાઈ ગયું છે, લોટાય પૂરો થઈ ગયો છે ને હવે શાક મૂકવાની તૈયારી છે. મૂકી દેવું ને શાક? હે, હાલો, તો હવે શાક મૂકી દઈએ. કેસલા. હાલો, નાખો હવે. હાલો હાલો, કેસલા નખાઈ ગયા મોટા મોટા. કેસલાને ઘડીક હલાવી નાખવાના. તો હવે એક એક કરીને ડીબીઓ નાખી દેવાની જે આપણે ભેરીથી. હાલો, તો હવે મૂકી દીધું છે પકવવા. તો પાકી જાય ત્યાં સુધી કન્ટિન્યુ બન્યા રહેજો વિડીયામાં. મારા માને તો દાંત આવી જાય વીડિયો બનાવીએ તો.
એટલે પાકી જાય.
હા, નદીના કેસલા છે માં?
નદીના નાય, ખાડીના.
નદીના.
નદીના, ઘાટવડના.
ઘાટ હોય નદી.
તો હાલો, તો વીડિયો જોડાયેલા રહેજો. જ્યાં સુધી કેસલાનું શાક પાકી જાય ત્યાં સુધી. હાલો, ઢકાઈ ગયું. હવે તૈયાર થાય ત્યારે બતાવીશું. આનું શાક જો મસ્તનું તૈયાર થઈ ગયું, કાંઈ ઘટે નહીં એવું. આ સંભારો, આ સંભારો, આ કેસલાનું શાક જો મારા માં કાઢે છે બાર. ને અસ્મિતા બનાવી નાખ્યું મસ્તનું કેસલાનું શાક. કા અસ્મિતા? અસ્મિતા એવી કોબીન દડો લઈને મોટો બધી અમારા હાટુ.
મારા માને શરમ આવી જાય પાછી.
આલે.
જો.
જરીક આખું બે.
બધીના ભાગમાં બે બે કેસલા આવી જાય.
સંભારી.
હા.
કોબી, મરચાં.
આ રીતનું બીનું કેસલાનું શાક કાંઈ ઘટે નહીં એવું.
ટેરમેટન મોળ નાખની અસ્મિતા, ટેરમેટન.
મસ્તનું બની ગયું ને?
લીંબુ.
મસ્તનું બની ગયું ને કેટલાનું શાક?
હા.
આલે બતાલે મોળ ને.
મસ્તનું બની ગયું.
એમાં જ લાગ દે.
તો તમને જો અમારો વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરો, નહીં તો શું પણ લાઈક કરી દેજો એક ખાલી, ને વિડીયો પૂરો જોજો એટલે અમને મજા આવે હું વિડીયો બનાવવાની, નકર ન મજા આવે ને અસ્મિતા?
હા.
સબસ્ક્રાઈબ કરી દેજો એમ કીધું.
એમ મને નથી આવડતું.
તો લાઈક કરી દેજો.
લાઈક કરી દેજો.
અમારા માને જ શરમ આવે.
શેષરે કરી દેજો.
જો, સબસ્ક્રાઈબ કરી દેજો. જો, હાલો તો વિડીયાને અહીંયા આપણે પૂરો કરીએ.